કાગરેજ તાલુકાનું વિભાજન નવો તાલુકો જાહેર કરાયો છે ઓગડ તાલુકો ભાજપ ઓગડનાથ દાદાના દર્શન કર્યા ગામોના નવા ઓગડ તાલુકાનું મુખ્ય મથક થરા રહેશે ગુજરાત સરકારે કાગરેજ તાલુકાનું વિભાજન કરી નવો ઓગડ તાલુકો રચવાની જાહેરાત કરતા કાગરેજ તાલુકામાં ખુશીનો માહોલ સર્જાયો છે પ્રજાને પડતી તકલીફ દૂર કરવા તાલુકાનું વિભાજન કરવા હવે લોકોના ગામો ઝડપી થશે

આપણા બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે જનહિતને જનકલ્યાણ માટે થઈ બનાસકાંઠા જિલ્લાને એક નવીન વાવ જિલ્લો આપવામાં આવ્યો છે એ બદલ પણ રાજ્ય સરકારનો હું અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું સાથે ચાર નવા તાલુકા આપવામાં આવ્યા છે એમાં આપણા કાંકરેજમાંથી ઓગડ તાલુકો નવીન તાલુકો આપવામાં આવ્યો છે જેનું વડુ મથક થરા રહેશે હાથે ધરણીધર તાલુકો જેનું વડુ મથક ધીમા રહેશે સાથે હળાદ અને રાહ એમ કુલ ચાલ તાલુકા આપણને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે ખાસ કરીને કાંકરેજ આજુબાજુના વિસ્તારની અંદર અબરજીનાથ મહારાજની જે તપસ્યા મેળવી છે અબરજીનાથ મહારાજ પ્રત્યે જે આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર છે એ ધ્યાનમાં લઈ અને ઓગળ તાલુકો નામ આપવામાં આવ્યો છે એવી જ રીતે ધરણીધર ભગવાનનું નામ ને ધ્યાનમાં રાખી ધરણીધર ભગવાન પ્રત્યે લોકોની આસ્થા ને ધ્યાનમાં રાખી અને ધણીધર તાલુકો આપવા બંને તાલુકા એ વગડ અને ધણીધરનું જે નામાંકન થયું છે એ આપણા સૌના લાગણીઓને ધ્યાનમાં રાખીને કર્યું છે એ બદલ પણ આનંદ અને ગૌરવ સાથે હું રાજ્ય સરકારનો અભિનંદન આભાર વ્યક્ત કરું છું બનાસકાંઠા જિલ્લા અને નવીન જિલ્લો હાથે હાથે ચાર નવા તાલુકો જેના કારણે બનાસકાંઠાના લોકોને વહીવટી અભિગમમાં ઘણો બધો ફાયદો થશે જેના કારણે રાજ્ય સરકારની અનેક યોજનાના લાભો પણ વધારે મળશે આવનારા દિવસોની અંદર જનહિતને જનકલ્યાણના કામોની અંદર પણ જે માઇલેજ અંતર ઘટશે જેના કારણે પણ સમય શક્તિનો પણ વધારે આપણને ફાયદો થશે અને આવનારા દિવસોની અંદર બનાસકાંઠામાંથી નવીન થરાદ અને પ્રભુદ્ધ બનાસકાંઠા સાથે નવીન ચાર તાલુકા જે જાહેરાત સરકાર દ્વારા થઈ છે જેના માધ્યમથી આપણા વિસ્તાર વિકાસ વેગવંતો બનશે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું જે સ્વપ્ન છે જે એમનો સંકલ્પ છે કે બે હજાર ને માં ભારતને વિકસિત ભારત બનાવવું છે તો આપણે સૌ સાથે મળી મોદી સાહેબના સંકલ્પને સાકાર કરવા માટે આપણો બનાસકાંઠા આપણો વાવ થરાદ જિલ્લા સાથે નવીન જે તાલુકાઓની રચના થઈ છે નવીન તાલુકાના લોકો બધા હાથે મળી આ વિકાસમાં આપણે જોડાઈએ અને આપણે સૌ મોદી સાહેબના સંકલ્પનું વિકસિત ભારત બનાવીએ ધન્યવાદ ભારત માતાજી